સાબુદાણાના ફરાળી વડા બનાવવા માટે મેં અત્યારે ચારથી પાંચ કલાક સાબુદાણાને પલાળી રાખ્યા હતા. ત્યાર પછી મેં કોરા કરી લીધા છે અને આ રીતે આપણે સાબુદાણાને લઈશું તો અડધો બાઉલ મેં સાબુદાણા લીધા છે. તેની સામે મેં એક નંગ બોઇલ કરેલું બટાકું લીધું છે, જેને આપણે આ રીતે છીણી લઈશું. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી મરચાંની પેસ્ટ એડ કરીશું. તમે આદું પણ ઝીણું સમારીને એડ કરી શકો છો. ત્યાર પછી આપણે તેમાં જીરું એડ કરીશું. તમે જીરુંને ક્રશ કરીને પણ એડ કરી શકો છો. ત્યાર પછી અહીંયા અમે શેકેલા શિંગદાણા ને કચ્ચા ક્રશ કરી લીધા હતા તે આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે ફ્રેશ લીલી કોથમીર એડ કરીશું. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ મુજબ સિંધવ મીઠું એડ કરીશું. ત્યાર પછી આપણે થોડો લીંબુનો રસ એડ કરીશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે હાથમાં થોડું તેલ લગાવીશું અને આ રીતે નાના વડા બનાવી લઈશું. તો તમે તમારી ચોઈસ મુજબ વડા બનાવી શકો છો. તો મેં અત્યારે આ રીતે એક સરખી સાઇઝના જ બધા વડાને બનાવીને રેડી કરી લીધા છે. તો હવે આપણે તેને ઓઇલમાં ફ્રાય કરીશું. તો આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી જ એને ફ્રાય કરીશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો આપણા જે વડા છે તે એકદમ ક્રિસ્પી એવા બન્યા છે અને ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટમાં બહાર કાઢી લઈશું. તો આપણા બધા જ વડા ફ્રાય થઈને રેડી થઈ ગયા છે અને હવે આપણે આજે વડા છે એની સાથે ખાવા માટેની ફરાળી કઢી બનાવીશું. તો આ જે કઢી છે તે આપણે એક અલગ રીતે બનાવવાના છીએ, જેમાં શિંગદાણાનો ઉપયોગ કરીને બનાવીશું. તો હવે અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, તેમાં આપણે ફ્રેશ લીલી કોથમીર લઈશું. ત્યાર પછી મેં શેકેલા શિંગદાણા છે જેને આ રીતે છોતલા મેં કાઢી લીધા હતા અને ત્યાર પછી હવે આપણે તેમાં ગ્રીન મરચાં છે, આદું છે એ એડ કરીશું. ત્યાર પછી થોડું પાણી એડ કરીશું અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો આપણી જે કઢી બનાવવા માટેની ગ્રીન પેસ્ટ શિંગદાણાની છે એ રેડી છે. ત્યાર પછી હવે આપણે ગેસ ઉપર કઢાઈ લીધી છે, તેમાં એક ચમચી ઓઇલ એડ કરીશું, તેમાં જીરું એડ કરીશું, લાલ સૂકા મરચાં એડ કરીશું અને એક મિનિટ માટે શેકાવા દઈશું. ત્યાર પછી આપણે જે શિંગદાણાની પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું અને એને એને પણ એક મિનિટ માટે આપણે શેકી લઈશું. ત્યાર પછી અહીંયા મેં અડધો કપ છાશ લીધી છે, એની સામે મેં અડધો કપ પાણી લીધું છે અને બંને વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે છાશની જગ્યાએ દહીંને પણ ઉપયોગમાં લઈ શકો છો. અને હવે આપણે એને કઢાઈમાં એડ કરી દઈશું અને લગભગ આપણે ચારથી પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું. ત્યાર પછી આપણે તેમાં મીઠું એડ કરીશું, થોડી સુગર એડ કરીશું, થોડો મરી પાવડર એડ કરીશું. તો આપણી જે ફરાળમાં ખાવા માટેની ફરાળી કઢી છે એ રેડી છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે કોઈપણ વ્રત કે ઉપવાસમાં બનાવીને ખાઈ શકો તેવા ફરાળી સાબુદાણાના વડા રેડી છે. એની સાથે મેં ફરાળી કઢી પણ બનાવી છે. તો તમે ઉપવાસ સિવાય પણ ગમે ત્યારે નાસ્તામાં પણ ખાઈ શકો છો અને તમે સાંજના જો ભૂખ લાગે ત્યારે પણ તમે બનાવીને ખાઈ શકો છો. તો આ જે કઢી છે તે આ વડા સાથે ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો તમે જો આ રીતે કઢી ક્યારેય ન ટ્રાય કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને વડા છે એ પણ ખૂબ જ ક્રિસ્પી એવા બન્યા છે. તો આ જે રેસીપી છે તે એકવાર જરૂરથી ટ્રાય કરજો.